ठुमक ठुमक चपी दिछे तू बाबा यो तुबा छब छब बाबा ये कदरू पाछाई कर कतुबा लाल तबे सिया तू बे सूरी छबेला लाल तबे सिया तू बे सूरी छबेला सुधरी तेरी हाय हाय सुधरी तेरी छपके दिउला भी शलाला।
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક અમારા નવા વ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને હું થઈ ગઈ છું ફ્રી. આપણે નાહી ધોઈને જો ધૂપ દીવાનું બધું કામ કરી નાખ્યું કમ્પ્લીટ. કપડાં મશીનમાં ધોવા નાખી દીધા છે. હજી હાથે નથી ધોયા, કેમ કે વરસાદ જેવું છે એટલે હુકાય નહીં એટલા માટે. અને જો કુણાલભાઈ ને પ્રતિક ગયા સ્કૂલે. અને જો મસ્ત કપડાં ધોવા નાખી દીધા છે. અને આજે છે બીજ અષાઢ મહિનાની, તો આજે મોટી છોકરીઓ જયા પાર્વતીવાળા હશે, બધાને જાગરણ હશે. અને ગુરુ પૂનમનો નાની છોકરીઓને હતું, એ તમે આગળ વિડીયો જોઈ લેજો. અમે ગયા હતા ધ્યાનાની બધા ડેમે ફરવા, ત્યારનો વિડીયો છે એ આગળ આવી ગયો છે આપણે શેત્રુંજી ડેમનો. એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો. બસ તો જો આમને માલે જો બા છે એ ટેપ સાંભળે છે, કેમ કે ખાટલામાં બેઠા બેઠા એને કંઈ ગમતું નથી, તો કે થોડીક વાર હોમ થિયેટર છે એ શરૂ કરી દે, હું ભજન ને એવું સાંભળો. અને બસ આપણું રૂટીન કામ જો આવી રીતના હાલે છે બધું. અને હું થઈ ગઈ છું ફ્રી. અને આજે આપણે કંઈક નવું બનાવવાના છે, તો હું બનાવીશ, ટ્રાય કરીશ, તો હું તમને શેર કરીશ, બરાબર. અને એ આપણે વેટ લોસ જે વજન ઉતારવું હોય એના માટે સારું છે, એટલે હું જો બનાવીશ એ તમને હું કહીશ. અને એ આપણે દૂધીમાંથી બનાવવાનું છે એટલા માટે તો હું રેસીપી શેર કરીશ, તો તમને હું આગળ બતાવીશ. મસ્ત જો આપણે સગડી ઉપર થઈ ગયું છે દૂધે ગરમ, તો હવે બંધ કરી દઉં. અને બસ થોડીક મારે વિડીયો એડિટિંગનું થોડું કામ છે એ પતાવી અને થોડીક વાર બાપા આંટો મારીશ, તો મારે પછી રસોઈનો ટાઈમ થઈ જશે. તો જો હું વિડીયો બનાવીશ તો તમને હું જરૂરથી આપણે આમાં શેર કરશું, બરાબર. ચાલો આગળ વિડીયો જોતા રહ્યો અને મસ્ત લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જમવા બે જાય જાઓ મસ્ત બાજરાનો રોટલો, મરચાં, છાશ, ગોળ, ઘી અને આમાં છે દૂધીનું શાક. ને મારી માટે જો એક રોટલો જે સડે છે, મસ્ત ગરમા ગરમ રોટલો. અને આપણે જો દૂધીની રેસીપી કરવાની હતી તેનું શાક બનાવી નાખ્યું છે અત્યારે, એનું બનાવ્યું નથી. હવે તમને થશે કે રેસીપીમાં હું દૂધીનું શાક હશે, એવું નથી, એ બનાવવાની જ છે આપણે. તો કાલે બનાવશું. કે મેં આજ છે દૂધીનું શાક ને રોટલો ને એવું કરી નાખ્યું, કે બધા શાક ખાવાની ઈચ્છા હતી એટલે. તો આપણો રોટલો થઈ ગયો છે. અને હાલો હવે બધા બપોરા કરવા.
રમવા આવી ગઈ છે ધ્યાના. ક્યાં ગઈ ધ્યાના? અહીંયા તો જો હંતાઈ ગઈ, જો દેખાય છે ધ્યાના, જો પડસાઈ એમ દેખાય ધ્યાના. હાલો બગદાણા જવું છે, હાલો. જો આવી ગાંડી થઈ ગઈ, જો ધ્યાના ગાંડી થઈ ગઈ. તો તાર મમ્મી ક્યાં મૂકીને વૈયા ગયા તા?
હે?
તાર મમ્મી ક્યાં મૂકીને વૈયા ગયા તા?
દવાખાને.
ત્યાંના આંગણવાડીમાં આવી ને તો મમ્મી નહોતા કા. હવે મોટી થઈ ગઈ, રો હવે.
ના.
રમતી હતી કા? અત્યારે શું કરતી હતી?
હે?
અત્યારે શું કરતી હતી?
રમતી હતી.
હું
હે?
લેસન કર્યું?
હા.
કેવું કર્યું? એકડા કેવા લખે ધ્યાના?
આમ ગોળ ગોળ.
ઊંધા ધ્યાના, ઊંધા એકડા લખે. બતાય તો બધાને.
મને બધા કલર કર્યા.
હે?
મેં છે ને એકલો લખ્યો, એમાં કલર પૂર્યા.
હે, ધ્યાના છે ને એકડાનું ઓલું હોય ને એ ઉપર રાખે, મોઢું હેઠે, ઊંધા માથે બનાવે એકડા.
હા
પછી કા ઠળિયાના ઠ કરે કા ધ્યાના, એવા એકડા લખે ધ્યાના. ટ્યુશનમાં જાશો ને?
હા.
કોણ શીખવાડે અહીંયા?
મેડમ.
એમ ઠેકડા ન મળે, હરખી વાત કર, ઘર પાડી નાખીશ તું.
A E A E A V S A V કસરત મારી.
સમજો એમને તને એકડા આવડે તો બોલ તો હાલ, જો હલમાં હરખા બોલ.
હા. એક અને એક, બગડે બે, તગડે ત્રણ, છગડે સાત, પાંચ પાંચ, સાત સાત, આઠ આઠ, નવ નવ, ઇલેવન.
પછી હમ દસ. એક તો ખાઈ ગઈ વિશમાં. હે,
એમ નહીં, એક બે કરું.
એક બે એમ બોલતો.
એક બોલો.
હમ હા બોલ.
એક અને બે અને ત્રણ અને ચાર અને પાંચ અને સાત અને આઠ અને નવ અને દસ અને અગિયાર અને બાર અને તેર અને ચૌદ, પંદર અને સોળ, સત્તર અને અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ.
કાંઈ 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 બોલો. પછી એકડા આવડી ગયા. એક સ સ ખાઈ જાય છે ત્યાંના સગડે સ ખાઈ જશો ને સગડે છ ખાઈ જા, ભૂલાઈ જઈશ તને.
ના. ન થઈ ઓ ભાઈ, આ કેમાં થઈ ગયો? આ કેમાં?
આ કરતો સગડો ખાઈ ગયા. આ કરતો સગડો ખાઈ ગઈ, મોઢું કરતા એ નો નખાય મોઢામાં.
આ
જો ખાઈ ગઈ, જો સગડો ખાઈ ગઈ.
હે થઈ ગયો.
ટાટા ટાટા કહી દો હાલો બધાને.
બે છે બે. ઉભા રહેતી.
ટાટા કહી દો.
તાતા.
એમથી થોડું કહેવાય, અહીંથી કહેતા.
તાતા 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 તાતા.
તો જો અત્યારે વાગી ગયા છે સાંજના આઠ વાગી ગયા છે અને હું બનાવી છું રસોઈ. તો જો રસોઈમાં છે કે ખાલી ચા અને ભાખરી કરી છે, બીજું કંઈ છે નહીં. અને મારે જો ચણાની શાક આવે આપણે ભેળ જેવું એવું બનાવવાનું છે, એટલે આપણે વેટ લોસ માટે સારું ને આમે સારું, થોડું પેટ ભરાઈ જાય એટલે સાંજે જમવાની કાંઈ ઈચ્છા નથી. આજે પહેલી વાર આપણે ટ્રાય કરી છે, કેવું બને એ તમને વિડીયોમાં બતાવશું. હવે એમાં આપણે નાખશું એક નાની ડુંગળી, એક મરચું, લીંબુ, કોથમીર, કાકડી અને ટમેટું, બધું સમારવાનું બાકી આપણે. અને પ્રતિકને જો બટેકું નાખવું હતું તો એના માટે મારામાં નહીં નાખવું. અને ચણા બાફી લેતા જો ગરમ ગરમ જ છે. હવે આપણે બધા મસાલા કરી લેવું આમાં સુધારી. તો જો આમાં મૂકી દીધું છે આપણે એક પાવ એટલું તેલ અને આમાં બધા મસાલા લઈ લીધા છે, એમાં પાણી નાખી દીધું છે. એટલે બધા મસાલામાં થોડુંક પાણી નાખી દેવાનું એટલે બળે નહીં. અને આમાં તેલ મૂકી દીધું છે, થોડુંક આમ તો પાણી નાખી દેશું. તેલ આવી ગયું હોય તો આપણે સપટી હિંગ નાખી જોઈ લઈશું. બોલ. પછી આપણે મસાલો તેલ છૂટું પડી ગયું એટલે આપણે બાફેલા ચણા નાખી દઈશું. તો જો આપણે આ બધું તૈયાર કરી લીધું છે, લીંબુ, ઝીણા સમારી ટમેટાં, કાકડી, કેપ્સિકમ, મરચું આવે એ બહુ તીખું નથી, અને બટેકા છે અને કોથમીર અને ડુંગળી. તો હવે ચણા આપણે વઘાર્યા હતા એ બધા એમાં નાખી દઈશું. હવે આપણે નાખી દઈશું કાકડીને એવું બધું, કાકડી, મરચાં, બટેકા, ટમેટા. આમાં ચાટ મસાલો ને એવું નથી, અમે નથી નાખ્યું. સંસર પાવડર નાખવો હોય તો નખાય, ચાટ મસાલો નખાય, પણ એવું અમે કંઈ નાખ્યું નથી. ને હારી નાખી દઈશું આપણે કોથમીર હતી. તો આપણે મસ્ત હલાવી નાખવાનું. બોલો, આપણે તો ચણા બાફામાં મીઠું નાખ્યું હતું, તો હવે થોડુંક આપણે બીજું બધું આ વેજીટેબલ બધું નાખ્યું છે તો એના માપમાં આપણે થોડુંક મીઠું નાખશું. અને હવે નાખી દઈશું એક લીંબુ. આપણે જો ખાટું ખાતા હોય, અત્યારે એક નાખું છું, ટમેટું ખાટું હતું એટલે એક અડધું ફાડું.
અને આમાં જો આપણે સેવ નાખવી હોય તો એ નાખી શકાય. તો મસ્ત જો આપણે તૈયાર છે ચણા ચાટ. તો જો આપણે ડીશમાં લઈ લીધી છે આપણી ચણા ચાટ ભેળ અને લીલી છાશ. તો આપણે સાંજે આ ખાવાનું છે. હજી ચામાં પડી, ચાલો કોઈને ખાવી હોય આવી જાઓ.